છેલ્લા ઘણા સમયથી Himatnagar ખૂબ ચર્ચામાં છે અને ચર્ચાનો વિષય એટલે છે કે Himatnagar ની અંદર છેલ્લા ઘણા સમયથી HUDA ને લઈને ખૂબ જ વિરોધ જોવા મળી રહ્યો હતો અને ભારે વિરોધ વચ્ચે હવે રાજ્ય સરકારનો એક નિર્ણય સામે આવે છે અને નિર્ણયને લઈને એ HUDA નો નિર્ણય હતો, એ HUDA ના નિર્ણયને લઈને હવે ત્યાંના સ્થાનિકોમાં એટલે કે 11 ગામો જે વિરોધ કરતા હતા સતત HUDA ને લઈને, એ 11 ગામોના લોકોમાં એક દિવાળી જેવો માહોલ છે. શું છે રાજ્ય સરકારનો નિર્ણય અને કેમ ત્યાંના ગામડાઓમાં અત્યારે છે દિવાળી જેવો માહોલ, કરવી છે આજે તેની ચર્ચા. ઉત્તર ગુજરાતનું Himatnagar અને ત્યાં Himatnagar અર્બન ડેવલપમેન્ટ એસોસિએશનની છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ તેજ બની હતી અને આ બધા વચ્ચે ત્યાંના 11 ગામોના લોકો આ HUDA નો ખૂબ જ વિરોધ કરી રહ્યા હતા અને વિરોધ વચ્ચે જ્યારે તેમનો વિરોધ યથાવત હતો એ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી એક 4 મંત્રીઓની કમિટી બનાવે છે અને એક 4 મંત્રીઓની કમિટીઓ આ HUDA ના જે પણ વિરોધ કરી રહ્યા હતા તે 11 ગામોના આગેવાનો સાથે ગાંધીનગરની અંદર એક બેઠક યોજે છે અને બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્પષ્ટપણે સૂચના આપે છે કે તમામ ગ્રામજનોને વ્યવસ્થિત રીતે અને શાંતિથી તમારે સાંભળવાના છે કે શું તેમની માગણીઓ છે. અને તે ચર્ચા થઈ હતી ગામના આગેવાનો સાથે અને ચર્ચા બાદ હવે રાજ્ય સરકારનો અચાનક નિર્ણય આવે છે અને નિર્ણયની અંદર રાજ્ય સરકારના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એક પ્રેસ કોન્ફરન્સ કરે છે અને પ્રેસ કોન્ફરન્સની અંદર એ HUDA ના નિર્ણયને સ્થગિત કરી દેવામાં આવે છે. આવો પહેલા સાંભળીએ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને કે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરીને શું નિર્ણય લીધા છે.
Himatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી HUDA ને લઈને 11 ગામના ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો અને સરકાર જોડે અલગ અલગ વિષયોને લઈને એમના ખાસ કરીને જે વિષયો હતા તે મૂકવામાં આવ્યા હતા. આજે સવારે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી 4 મંત્રીશ્રીઓની કમિટી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદુમનભાઈ વાજા, જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા. આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ 11 ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે Himatnagar ના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ HUDA નો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
હર્ષભાઈ, અગાઉ પણ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેનના સમયે વિરોધ થયો હતો, એ વખતે પણ સ્થગિત કર્યો હતો. અત્યારે ફરીથી સ્થગિત કર્યું, 2 વર્ષ પછી ફરીથી આવશે, ફરીથી વિરોધ આવશે, તો એમાં કંઈ કાયમી નિરાકરણ?
આ તમામ ગામના સૌ અગ્રણીઓ અને અમારા સૌ લોકોની ખૂબ ડિટેલ્ડ ચર્ચા આ બાબતની થઈ છે અને સૌ લોકોના હિતમાં જ જે નિર્ણય લેવાયો હતો તેની ખાસ કરીને એમને આવશ્યકતા નથી લાગતી, જેથી સરકાર દ્વારા નિર્ણયને સ્થગિત કરી લેવામાં આવ્યો છે.
તો આપણે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પ્રેસ કોન્ફરન્સ દ્વારા સાંભળ્યા. તેઓ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી Himatnagar ની અંદર જે પ્રશ્ન હતો HUDA નો, તેને લઈને ત્યાંના ગામ લોકો અને તે ગામના આગેવાનો વિરોધ કરી રહ્યા હતા. તે બાદ મુખ્યમંત્રીની સૂચના બાદ 4 મંત્રીઓ સાથે ગાંધીનગરની અંદર એક બેઠક યોજવામાં આવી હતી અને બેઠકની અંદર તે ગામના આગેવાનો પણ પહોંચ્યા હતા અને તેમણે તેમની માગણીઓ હતી, તેમની સમસ્યાઓ હતી તે રાખી હતી. અને તે બાદ આજરોજ રાજ્ય સરકાર એક નિર્ણય કરે છે અને નિર્ણયની અંદર અમે જે HUDA નો નિર્ણય હતો તે અત્યારે હાલ પૂરતો સ્થગિત રાખીએ છીએ. અને આ નિર્ણય આવતા જ તે 11 ગામોની અંદર અત્યારે દિવાળી જેવો માહોલ છે. તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, 11 ગામોની અંદર અત્યારે ફટાકડા ફૂટી રહ્યા છે, લોકો ત્યાં નાચી રહ્યા છે અને રાજ્ય સરકારનો જે નિર્ણય છે તેમને અત્યારે ત્યાંના લોકો આવકારી રહ્યા છે, કારણ કે સીએમએ ખાસ સૂચના આપી હતી કે આગેવાનોને સાંભળવામાં આવે અને તેમની સમસ્યા છે તેમનું નિવારણ લાવવામાં આવે. અને ત્યારબાદ જ્યારે રાજ્યના 4 મંત્રીઓની એક કમિટી બનાવવામાં આવી અને કમિટીએ રાજ્યના આગેવાનો, આ ગામના આગેવાનો હતા તેમને સાંભળ્યા અને તે બાદ હવે રાજ્ય સરકારે એક નિર્ણય કર્યો છે. અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે મોડી રાત્રે એક પ્રેસ કોન્ફરન્સ કરીને એ પ્રેસ કોન્ફરન્સની અંદર એ નિર્ણય લે છે કે હાલ પૂરતું Himatnagar ની અંદર એ HUDA ના નિર્ણયને સ્થગિત કરી દેવામાં આવે છે. અને ત્યારબાદ તે સમગ્ર ગામડાઓની અંદર અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ફટાકડા ફોડીને સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ત્યારે તે ગામના આગેવાનો જેઓ સરકારના મંત્રીઓ સાથે મુલાકાત કરી રહી હતી તે ગામના આગેવાનો સરકારના નિર્ણયને આવકારતા શું કહી રહ્યા છે, આવો આપણે એ આગેવાનોને પણ સાંભળીએ.
સાબરકાંઠામાં Himatnagar માં જે અર્બન ઓથોરિટી જે લાગુ કરેલી, એના અનુસંધાનમાં જે Himatnagar નગરપાલિકામાં જે 11 ગામ જોડાયેલા, એ આ ઓથોરિટીનો છેલ્લા કેટલાય દિવસથી એ વિરોધ કરતા હતા. આની સંગઠને એની રજૂઆત એ સરકારમાં કરેલી હતી. આજે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ડેપ્યુટી સીએમ આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, ઋષિકેશભાઈ સાહેબ અને શિક્ષણ મંત્રી શ્રી વાજા સાહેબની અધ્યક્ષતામાં આજે Himatnagar ના જે સંગઠનના પદાધિકારીઓ અને સંગઠનના જે હોદ્દેદારો તેમજ જે HUDA સમિતિના આગેવાનો સાથે આજે મિટિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવેલી અને આ તમામ સરકારના આપણા આદરણીય શ્રી ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, શ્રી વાજા સાહેબ, ઋષિકેશભાઈ સાહેબ અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબની રૂબરૂમાં અત્યારે હાલ જે અર્બન ઓથોરિટી જે લગાવવામાં આવી છે એ તાત્કાલિક અસરથી એ સ્થગિત કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ એ માટે યોગ્ય જે નિર્ણય એ સરકાર લેશે એવી અમને ખાતરી આપવામાં આવી છે.
આજે ખૂબ જ આનંદની લાગણી સાથે આજે જે અમને HUDA સંકલન સમિતિ અને અમારા ખેડૂત આગેવાન તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે પદાધિકારીઓ છે એમને આજે ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવીએ અહીંયા બોલાયા હતા. અમારો જે પણ મુદ્દો છે એના બાબતે ખૂબ વિચાર વિમર્શ કરી એમને એમનો પોતાનો નિર્ણય અમને જણાવ્યો છે. અને Himatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જે રચના થઈ હતી એને હાલ પૂરતી સ્થગિત કરીને અને ભવિષ્યના દિવસોમાં ખૂબ સારો નિર્ણય જે ખેડૂતો ઈચ્છી રહ્યા છે એ મુજબ લેવાની બાહેધરી પણ આપી છે. 48 કલાકની અંદર સ્થગિતનો ઓર્ડર પણ આપવાની અમને બાહેધરી આપી છે, જેથી અમે રાજ્ય સરકારનો અને અમારા જિલ્લા ભાજપના સંગઠનનો તમામ નામી અનામી જે પણ મિત્રોએ અમને મદદ કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને છેલ્લે તો 108 દિવસથી જે ખેડૂતો આ પોતાની લડત ચલાવી રહ્યા હતા એ બધા જ તમામે તમામ ખેડૂતો માટે આજે આનંદની વાત છે અને HUDA સંકલન સમિતિ વતીથી એ તમામે તમામ ખેડૂત મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા માટે ચોક્કસથી આ વિજયશ્રીની શરૂઆત છે અને આપણે જે ઈચ્છી રહ્યા છીએ Himatnagar ના વિકાસમાં આપણો જે પણ રોલ છે એ રોલ આપણે અદા ભવિષ્યમાં કરીશું, પણ આપણી જે માંગ હતી એ આજે સંતોષવામાં આવી છે. એથી લઈને રાજ્ય સરકારનો અને તમામે તમામ જે પણ સંગઠનના હોદ્દેદારો હોય કે જેને પણ આપણને મદદ કરી છે એ તમામનો આભાર માની અને આ અમારી જે નિર્ણય આજે અમને મળ્યો છે એને અમે સ્વીકારીએ છીએ, વધાવી લઈએ છીએ. 108 દિવસે માળાના મણકા ગણતા ગણતા આજે 108મા મણકે અમે જે ઈચ્છતા હતા એ પરિણામ મળ્યું છે, ત્યારે અમે એને વધાવી લઈએ છીએ.
તો આપણે ગામના આગેવાનોને પણ સાંભળ્યા, સાથે સાથે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના તે નિર્ણયને પણ સાંભળ્યો અને અત્યારે હવે Himatnagar ના 11 ગામોના લોકોને રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ લડત આપતા હતા, HUDA સામે વિરોધ નોંધાવ્યો હતો, અનેક વખત તેમણે રજૂઆત કરી હતી અને ત્યારબાદ એક બેઠકની અંદર તેને રાજ્યના મંત્રીઓ સાથે મુલાકાત કરીને પોતાની સમસ્યા હતી, પોતાની જે વાત હતી, માંગણીઓ હતી એ સરકાર સમક્ષ મૂકી હતી અને ત્યારબાદ હવે તેમના પક્ષની અંદર અત્યારે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને હાલ HUDAના જે નિર્ણય હતો તેમને સ્થગિત કરતા ત્યાંના ગામ લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે, દિવાળી જેવો માહોલ છે, તે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોયું છે. અને ત્યાંના આગેવાનો અને ગામ લોકો પણ સરકારના આ સ્થગિત જે HUDAને કર્યો છે તે નિર્ણયને ઉષ્માભેર આવકારી રહ્યા છે. નમસ્કાર.